એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
આ કાકો ચારના ગોમો જ્યાં હજુ આયા નહીં. મને કે બેટા બે હું આવું, હું આવી કાકો.
જેના જેના ઘૂઘરા વાગતા હતા, જેના જેના ટેણીયા રમતા હતા, મારા છોકરા જેવા ટેણીયા રમતા હતા.
હું કાકા નાનો છોકરા જેવી રમત કરો
કેમ એના છોકરા જેવી રમત કરો એટલે તું કેવા હું માગી લે તારા બાને લે.
તો તને આ શું કરો, આ ગીત ગો, આ કરો, તે કરો, આખો દાડો.
એક વાત કહું તો, એક વાત કહું, પેલું છોકરું અમને ફેમસ થયું ખબર ને?
હા બોલો.
ચકરું આવડું ચકરું છોકરું ફેમસ થયું, પેલું ચાના ચાના ઘૂઘરા વાળું, ખબર હતા?
એ તો કાકા હું નેનો હું કોઈ,
ખરેખર તું તો નાના પણ વાત પર એ છોકરે જે ગીત ગાયું હે ને એ ગીત અત્યારે માલ બધા કેમ ફેમસ થાય?
પણ કાકા ફેમસ તો થઈ, એ તો થઈ, આપણે હું
કેમ એટલે આપડે હું એટલે તારા બાના હજુ કયા ઉંમર છે, જતી નહીં રહી ઉંમર, વાત તો ભર્યા એ ગીત આવો સ્ટુડિયોમાં મારે ગાવાનું.
કાકા ગો તમે એક પગ મોહાણી મને એક પગ ઘેર.
એટલે કેવા હું માગી લે તું તારા બાના એક પગ મોહનિયામાં અને એક પગ ઘેર, એટલે લે તું કેવા હું માગી એમ કેજે મને.
આ અડધા ઉપર તો ઉંમર થઈ ગઈ તમારી.
અડધા ઉપર એટલે 60 વર્ષ થયા, વધારે વર્ષ નહીં થયા બેટી, 60 વર્ષ થયા. અને વાત વાપરા પેલું કહેવાય ઇન્સ્ટાગ્રામ કેવું કહેવાય પેલું, એમાં આપણી રીલ બનાવવા રમવા બેઠા વાકન હું કહું ચાના ચાના ઘૂઘરા.
ઓ ઇન્સ્ટાગ્રામ.
એક વાત પર મારા ગત એ ગાજી ચૂક ગાઈ.
કાકા હવે નખરા ના કરે, કોઈ ગોમમાં વાતો કરે આપડી
હા, કેવી વાતો કરે આપણી એટલે
કે બાપ ને દીકરો જ્યાં મંડે આઈ કે.
એટલે વાતો પર બાપના દીકરાની વાતો જે કરતા હોય કરી. આપણે તો આપણી ધૂનમાં જ ફરવાનું, બીજું કોઈ નહીં. સમજે તું? સમજે વાતો પર મારી અંકા છે તું એ ગાય એટલે તું એ ફેમસ થઈ જાય, બીજું કોઈ નહીં. પાસે ને પાસે ચેના ચેના ઘૂઘરા વાગતા હતા.
કાકા મારે આવું તો ગાવું તો પડશે હો.
હા તો ભાઈ ફટાફટ ચાલુ કરી દે, હું ગયું એટલે ચેના ચેના ઘૂઘરા વાગતા હતા, ચેના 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 ટેણીયા રમતા હતા, રમતા હતા ને આલા ભમતા હતા ભમતા.
કાકા ઉભા થઈને ગઈએ, ઉભા થઈને ગઈએ,
હા ના ના ઉભા થઈને નહીં ગાવા તો પર તું પેલી આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી દે, રીલ.
બનાવી દઉં કાકા.
હા હા એની રીલ, હા એની રીલ બનાવી દે, એની રીલ બનાવી દે, હું એક્ટિંગ કરી નાખું.
મારા ફોનમાં રિઝલ્ટ સારું આવે. હા બનાવું. હા કાકા ચાલે ને? હા આવું રિઝલ્ટ આવે.
થોડુંક સફેદ કરતી.
કરું કરું ભા, તમે ધોળા ધોળા કરી દઉં
હા એરી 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 કર એરી.
બસ. હા કાકા બનાવું.
હા અરે થોડુંક સફેદ કરી નાખો.
હા
પેલી કરો બનાવી દે, એક્ટિંગ ક્યાં પાવ.
હા હા કાકા દોડ તો હાથ અદ્ધર ના કરતા હો.
હા હા હા
લો
ચાના ચાના ચાનિયા રમતા હતા, ચાના ચાના છોકરા રમતા હતા. બની ગઈ?
હા, બની ગઈ કાકા, કેવી આવી જુઓ.
બની ગઈ. પેલું કે પેલામાં અપલોડ કરી નાખ.
ઇન્સ્ટાગ્રામ?
હા, ઇન્સ્ટાગ્રામ. હો.
થોડા ધોળા કરીને મેલું એટલે સારું આવે.
હા તો વાતો પર હાલ હાલ અપલોડ કરી નાખ ને વાતો પર. તું ચો જઈ હવે?
હા, હું તો ગોમો જવું હતા.
ગમો છે ને હારું વાતો પર હારું તને જાય તો ગમો.
હો.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. અલ્યા અલ્યા, પેલા રાવતઈ બે આવ્યો ને ડોશીને તેડવા. પૈસા મેં આલ્યા હે રિચાર્જ કરાવવાના કે પાટણ જઈને તમે રિચાર્જ કરાવજો. લાય લાય ફોન કરું, પણ જોવા તો દે. ફોન આવ્યો રાવતઈ નો. હા બોલો રાવતઈ. અલે તમે તો એ મોણા હો કે નહીં? તમે રિચાર્જ કરાય? દુકાને ઉભા હોય એમ ને, ફટાફટ કરાવજો રિચાર્જ. ઓ મારે યાર પેલા સમાચાર જોવા છે, સમાચાર. હા એ હા રાવતઈ, મારા મનમાં તો એવું હતું કે આ ટોયલી છે ને પીઝા હે મારા પૈસા આલેલા, પણ ના, કરાવી દીધું રિચાર્જ. પહોંચ્યા જ છે દુકાને, બરોબર. બે દાડાથી આરું રિચાર્જ પતી ગયું હતું ને, આજ વળી રિચાર્જ કરાવ્યું. લા તને સમાચાર જોવું. પેલા હમણાં પેલો શું કહેવાય આંચકો આવ્યો તો ભૂકંપનો નહીં, લા જોવા દે તને સમાચાર.
ચાના ચાના ચાનિયા રમતા હતા, ચાના ચાના છોકરા રમતા
અલ્યા અલ્યા, આ પેલા જસુભા નહીં? અરે અરે, અરે, આ જો કે બાપને બેટે બે આ નાટક આદર્યા હે. એટલે ના, આ પેલો મોટા માથાનો ને હવે આ હું ઉજ્યું 70 પોકવા આવ્યો, 70. અને ચેડે ચેડે પેલા છોકરાને બગાડા હ. ના ના ના, જો કે આ ધતંગ આદર્યા, આબરૂની પડી નહીં, પણ ચેડે ચેડે અમારી આબરૂ કાઢવા બેઠા હે. લા તમે ઓન બેન જોડે જવા દે, ઠપકો આલું. આજ તો જોવા દે હમણાં ઈવન જોડે હટજી. ના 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 ના, પેલા સગા સંબંધી જોયું તો અમારી આબરૂનું શું? લા જવા દે.
ટાનિયા રમતા હતા. હું કરાવેલા બટી ઉપતો છોકરો ઉપતો, આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો. અને હું કરગોટા રમતા હતા લે તમે? હા વાતો પર. અરે છોકરો હવે બટી વાતો પર હું કહું, આપણે પેલી રીલ બનાવવાની, પેલી ઇન્સ્ટાગ્રામમાં પેલી રીલ આવે ને, એ રીલ બનાવવાની વાતો પર તને નહીં ફાવે. અરે છોકરો રે ને પોડાર વાહ આવતર બટી કોનો હી ફતાનો બરોબર. વાતો પર ઇન્સ્ટાગ્રામ ચાલુ કરી આલું બરાબર.
અમારે ચાર જણાની રીલ બનાવી તું હો. આ બાજુ પડે વાતો પર આગળથી જા, આગળથી જાઓ. હમણાં થોડોક હમણાં પડે બા બા. એ ચાના ચાના ટેનિયા રમતા હતા હતા કરવો આવતો તો, કરવો આવતો તો, રીલ કરવા આવતો તો, ત્યાંના ત્યાંના ઘૂઘરા વાગતા હતા.
એ જશુભા,
ખરેખર બેટો કરવાઈ.
આવું ધંધા આગળ તમે?
આવ આવ લે બેટી બની ગઈ બા, તમે જતા રહો, જતા રહો.
હા, પણ આ બધું હું, આ બધું
હે એ તો કોઈ નહીં, જે બરોબર છે, બીજું કોઈ નહીં.
તમને લે કોઈ શરમ નહીં પડી હે? આબરૂ ની કોઈ પડી હે?
અમન કોઈ શરમ નહીં આવતી લે, અમન કોઈ શરમ નહીં આવતી. અમન હની શરમ હોય તો તાર
કેમ તમે વાતચીત નહીં કરો યાર?
તમને એટલા વાતચીત રીતની કરો તમે દોટાઈનું ઊંધું ના બોલો.
હું તમને શું કહું, આપણો આ તમે આ રીલ બનાવી દો, આ આપણા હગાવાળા જોઈ તો આપણી આબરૂનું શું?
હા
તમે એટલું તો વિચારો.
એક વાત કહું તમને, એ રીલ એમને નહીં બનાવી, આ મિલિયનો મિલિયનોમાં આપણે વીજ આવ્યો, મિલિયનો, બીજું કોઈ નહીં.
હા, એટલે મિલિયન
એ વિડીયો ને વાયરલ થઈ ગયો, ચાના ચાના કુકરા.
એવું હે એમ ને?
હા ખરેખર તમને ના ખબર જ કહું વાત વાપરો.
હા,
એનાથી હું થાય ખબર તમને? કોઈ ખબર?
શું થાય કહો?
એનાથી તો મારા પેલી સ્કોર્પિયો કાર, પછી થાર, પછી બીજા બે ત્રણ જેવા બુલેટો ને બધું વસાવવાનું હોય.
હા, ઓહો, એવું હતું?
તમને ખબર નહીં? આ તો કોઈને કહેતા નહીં, પણ તમને એકલા જ કહું.
હા, કોત ખરી
હાલ છોકરા જ ને છોકરા જોડે બીજી રીલ બનાવરાઈ, ચાના ચાના ઘૂઘરા વાળી, પેલા નહીં ચાના ચાના ઘૂઘરા વાગતા, ચાના ચાના ટેનિયા રમતા હતા, પેલું ટ્રેન્ડિંગમાં ચાલે પેલું બટકું આવરું ચકરું છોકરું, એનું ગીત રે ને એ ટ્રેન્ડિંગમાં ચાલે, ખબર હે ને તમને?
એવું? હા, ઓવે પેલી ટ્રેન્ડિંગમાં ચાલે એ. ઓવે ઓવે ઓવે,
તો આ બધું વસાબાનું જશુભાના, આ બધું વસાબાનું, થાર ગાડી, સ્કોર્પિયો અને બે ત્રણ બુલેટ નહીં બધું વસાવાનું.
હા,
હોમો તો ઘણી કમાણી, બીજું કોઈ નહીં, ઘણી કમાણી.
મળશે ખરા અમુક?
હે મળશે એટલા અઠવાડિયે તો લે મારે ટગલે ટગલા રૂપિયા જ આપવા નહીં.
મળશે ખરી?
હું છોકરો બે જણા આવા તપરો
ઓ તારી જસુભાઈ નવી ટ્રેન્ડિંગ લાગે કમાવાની લાગે. તમે એમ કહું, મને જસુભાઈ અંદર ભેગા લે, મારે કોઈ મેળ પડે તો.
જ્યાં ટેન
જસુભા, હું મારે ભેગી રીલ બનાવી તમારી જોડે.
મારા ભેગું મારા ભેગું રીલ બનાવી એમ બરોબર તો નહીં, પણ વાત અભરો, આની ટેકનિક રે ને બીજા કોઈ નહીં હાલવાની, કારણ કે પછી બધા ફેમસ થઈ જાય, બીજું કોઈ નહીં.
ઉવા ઉવા, હા, પણ એમ નહીં, આપણે બે જ જોણીએ, બીજું કોઈ નહીં.
હા આપણે બે જ, બીજા કોઈ નહીં, પણ વાત અભરો, આમાં જે ભાગ પર ને જે ભાગ એ હરખો જ ભાગ પર છે.
હા,
પછી તમે એમ કહો કે ઓમ ને ઓમ, સમજે?
તો યાર એવું કીધું તમને,
પછી તમે ફરવા વાળા બીજું કોઈ નહીં, મને ખબર, કારણ કે આપણા આના બધાને હું સારી રીતે ઓળખું લે કદી, સમજ્યા તમે તો.
વાંધો નહીં, તો આપણે બે મળીને ભાગ પાડ લે.
એ તો હતા નહીં, પેલો છોકરો જ છે લે આટલા મતો હાલે રે.
જોજો, બોલાવો ટોકો પાડો.
બટ્ટી ઓય ઓય, અરે અરે હાલ તો અરે અરે આ છોકરા રીલ બનાવી આપણી. અરે છોકરાએ હું કહું, હા
એવું એમ તો હું કહું, એક બીજી આપણે બેની બનાવી દઉં.
આપણે બેવાની હાર તો હતા નહીં વાત બ્રો.
હોવે, ફેમસ થઈ ગઈ આપણે, બરોબર.
હા પણ આ બાજુ આ બાજુ આ બાજુ આવતા
એ બાજુ, હા તો એ બાજુ હા.
હું કહું બટી, એટલે હાલ અમને રીલ હતી ને એ રીલ ફેરથી કાઢી આલું અને આ કરવાની ને મારી ફેરથી રીલ બનાવી દે હો. લે આ બાજુ પડે વાત પર ડાન્સ કરજો પા, એમને પા એમને ફટફટ ના કરતા આગળ તો નકર તમારે થવું પડશે ને.
આગળ માથા ઉપર છે. હું એ ગઈ છો પણ
હા ચાલ, તમે તમારથી ચાલુ કરો.
એવું એમ જાણા જાણા ઘૂઘરા ગમતા તા,
હા ચાના ચાના ઘૂઘરા વાગતા હતા, ના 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 ચાના ચાના ઘૂઘરા ચાના ચાના ટેનિયા રમતા હતા, ચાના ચાના ઘૂઘરા રમતા હતા, ચાના ચાના ઘૂઘરા રમતા હતા, ચાના ચાના ટેન.
પેલો ભોડાળો નેનો તો એને ગાતો હતો. આપણો હવે આટલું બહુ થઈ ગયું, 15-20 મિનિટનું થઈ ગયું છે, બરોબર.
બાબા કટ કર નાખ.
કાપજી બેટે, હું કહું આપણો મસ્ત એડિટિંગ કરી અને ધોળા ધોળા કરજો આપણે બેન.
બા તને હજા. હા એ તો હું અપલોડ કરું, પેલું એડિટિંગ કરવાના આવું ને તો છોકરો હા મારા ઘેર છોકરા તો આ રીતે.
હો, એવું એમ હાર તો કરે છે. આપણો આવ્યો તો હવે તમને કહેવા, પણ હવે કેવું નહીં, હવે આપણે બેન હરખો ભાગ પડી ગયો, બરોબર.
એ તો વાત અપરો ઓનાથી તો મારે બધું વસાવવાનું હજુ ઘણું બધું બાકી.
હા એવું સારું, હું જઉં ત્યાં ઘરમાં
હા ઘણું બધું એ સારું હતો ને. હા એ
અને એવું લાગે ને તો ફોન કરજો, તરત આવી જઈ.
ના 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 એ તો હતો નહીં, તમે તમારો નંબર છે ને મારો.
સારું કરજો રિંગ હો.
હો એ સારું. ખરેખર અરે ઠપકો હાલવા આવ્યા હતા પણ અરે હલવાઈ ગયા, કારણ કે રીલ બનાવવા જસુભા અંગત રીલ બનાવી દીધી ને એટલે ફેમસ થઈ ગયેલો મોના નહીં આપણે ફેમસ થઈ ગયેલા મોના ના અંગત કોણ ના બનાવો. ખરેખર રીત તો હતી લેવાની, પણ કશો વાંધો નહીં, ગમે તેવો ગોમનો હલે આપણા ગોમનો એટલે આપણને દયા તો આવે. લાય મને ઓટો મારવા દે.
આજ તો પેલા મોટા થાળાનું ભોડું જ ફોડી નાખું આજ તો એકે લાકડીએ.
ઓ જેઠાઈ, ચૂકી અરે મોટા માણસો વાપરતા નહીં.
હા,
રામ રામ તો આબુ નહીં, ઈવાના ઠપકા અમારો અભરણ પર અમારું વાપરતા નહીં.
એટલે આ ગટુ ગટુ કોડેનો ભરેલો આખો દાડો દોઢાઈ સિવાય વાત જ ના હોય વાની.
તો એને ભલા મણ
ત્યાં થોડું કોમ હતું એટલે જતો તો.
એટલે વળી આ એરિયા તમારો તો વળી કઈ સાઈડ ભાગમાં આવ્યો વળી?
એટલે યાર થોડું એક જણાનું ભોડું ફોડી નાખું આજ તો.
કનો વળી કયો હા વળી એવો
એટલે સર એક જણો, એટલે જો પેલા મોહાણીયામ જવાની જગ્યાએ ઇન્સ્ટાગ્રામમાં પગ મેલ દીધો યાર.
ના હોય
અને એક એક નહીં બે જણા મારા ઓળખ્યા અને છોકરા બગાડી છે વાહનો.
એવો? અલ્યા એવો તો પછી આ નોમ તો લો.
અલ્યા તમે મારા રંગા છેડા પછી તમને હું બતાવું તો તાણે પેલો મોટો માથાળો જોયો છો તમે?
ના હોય મોટો માથાડ તો જશો ભા.
હા તો જશુભાઈ પેલો કડવાઈ.
આ એ વળી ચાલે ઇન્સ્ટાગ્રામ આવ્યો વળી.
અલ્યા બે દાડાથી મારા ઓળખ્યા પેલા જાણા જાણા ઘૂઘરા વાળી પેલી રીલ ચાલુ થઈ, ખબર છે કોક?
હા
ઈમો પગ મેલે મારા છે ફેમસ થઈ ગયા, મારા છોકરા બગાડી યાર.
અલે હવે ઈવન ભજન વાપરવાની જગ્યાએ અરે હું કરી છે, હું નાટક કરી એ સમજણ નહીં પડતી.
તો હું એમ કહું છું કે મોહણિયમ જગ્યાએ જવાની જગ્યાએ અત્યારે જો કે આ ડોહા આબરૂની રણ બોલાવી જો.
જજે તાર ઠપકો આલવો પડશે.
ઈયન આ તો ઠપકો ચાલો ને.
છોકરા ફેમસ થઈ ગયો છે હું.
હા કાકા, કાકા ફોન લાવજો જોવું.
લે લે, કેટલો ફેમસ થયો પછી ક્યાં મને
કાકા મિલિયનમાં આયા વ્યૂ, મિલિયનમાં.
મિલિયનોમાં એટલા
એટલે તમે તો નોમ કમાઈ ગયા.
નોમ એટલા મને કોઈ ખબર ના પડી.
તમે ઇન્સ્ટાગ્રામમાં વન વે હેડો,
હા, મારા ચાહવા વાળા એમ ને,
ચાહકો વધી ગયા તમારા.
બરોબર, ચાહકો મારા વધી જાય એમ.
પણ કાકા કોમેન્ટો જેવી આવી તમારે તો એક નંબર.
હા, કેવી કોમેન્ટ આવી?
હું તાર કોમેન્ટમાં હા હા જશુભા હા.
બરોબર, શું નામ, હું આ કોમેન્ટ? હા, આ જશુભાઈ તો મારા ઓળખવા વાળા છે ને.
ઓ અરે પેલો ગટ્ટો હતો ને આપણે વિડીયોમાં ટ્રેન્ડિંગમાં હેડર, એને ઓફર આલી તમને ભેગી થવાની.
બરોબર, બીજી કે ઘટો? હા, ઓફર આલી ભેગી થવાની.
તો તાર
બરોબર, એ તો મુલાકાત હું કરી નાખીશ, ટેન્શન ના લે.
એવું
હવે તો ગાડીઓ બાડીઓ થાન ના બાર સોરાવરાઈ દઉં, વરાખ તું.
કાકા હું આગળ બે આવ્યો પણ
તારા માટે આખી આગવી સ્કોર્પિયો, તારા બાના માટે સ્કોર્પિયો, થાર, મહિન્દ્રા થાર ને બધી લાવવાની.
વાંધો નહીં કાકા.
તું વરાખ ખાલી, તું ખાલી જોઈ.
જસુભાઈ
ઉભો થા, ઉભો થા, સેલ્ફી ખેંચવા આયા, ઉભો થા. પોણી ભલ્લા, પોણી પોણી ભલ્લા. આવો જગુભા, ઉભા રહો, સેલ્ફી તો પછી ખેંચીએ, પેલા બેહો તમે.
આવો.
સેલ્ફી ખેંચીએ, બેહો બેહો જેઠાલાલ બેહો. જગુભા પોણી ભલ્લા, પોણી ભલ્લા, પોણી ભલ્લા ફટાફટ. હું કહો જગુભા, શાંતિ?
એટલે ભલા મને રાવણા તમ નહીં આવતા?
રાવણામાં હમણાં રાવણામાં મારા ટાઈમ નહીં, ટાઈમ નહીં, ખરેખર ટાઈમ નહીં જગુભા રાવણામાં.
ચોથી આવી રાવણામાં છોકરો બગાડવા બેઠા ઈ છોકરો.
જેઠાઈ દોઢાઈ, આ દોઢાઈ ના બોલશો, દોઢાઈ ના બોલશો તમે રે ને, દોઢાઈ નું કરે છો, બીજું કોઈ નહીં.
હવે મોહણિયમ જવાની જગ્યાએ ઇન્સ્ટાગ્રામમાં બેઠા ઇન્સ્ટાગ્રામમાં.
કરવા એ જેઠાલાલ કરવા તો ચો તો જતા રહ્યા. જેઠાલાલ વાત આપણા જગુભા બેઠા એટલે બીજું કોઈ નહીં બોલતો. બાકી આ બંકાના ઘેર આયા તમે.
પણ જસુભાઈ એટલી તો સમજણ નહીં પડતી.
પાણી પાણી પીઓ પેલા, પાણી પીવો. જગુભા એક વાત કહું, પાણી પીવો તમે.
કાકા ફોટા ફોટા પાડ્યા કે નહીં?
હા, ના ના, તો હમણાં ઘડીક રહી સેલ્ફી ખેંચી મારી.
તારા કાકાના ને તારા હમણાં ફોટા નહીં, આખે આખું ખેંચવું છે.
જગુભા હું કોમથી આ કર, ફટાફટ બોલો.
હા ભલા મને ઠપકો હાલવા આવ્યો.
ઠપકો એટલે હું કોઈ અમે કોઈ હું કોમ ઊંધા કરા તેલા ઠપકો આલવા આવો તમે?
અલ્યા ભલા મને આટલા ઉંમરે રોમનું નામ લેવાની જગ્યાએ તમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવો.
ઓહો જગુભા એક વાત કહું, શીરાનું શાક ના થાય એટલે જસુભાની વાત ના થાય ને ઇન્સ્ટામાં પગ મિલી ને એટલે એમનો ચાહવા વાળા કના હોય.
અલ્યા ભલા મને આટલી ઉંમરે ના હાલ લાગે યાર.
કેમ આટલી ઉંમરે ના સારું લાગે એટલે?
આ વાત સાંભળો, પેલા નિહાર જવાની છોકરા ઉંમરે તમે બધા છોકરાને રખડો.
વાત આપરા છોકરાને હું નહીં બગાડતો, પણ યા છોકરા મારા જોડે આવી કે જસુભા અમને એક રીલ બનાવવાનો મોકો આલો.
એટલે હવે ભલા મને એક ડેલ બનાવવા કોક તો સમજે ના. એટલે છોકરો લે ભણો લે નિહાર ના, આ તો જોડે લઈને બેહારી.
એટલે જગુભા, એટલે તમે આવો દોઢૈયમ બોલવા માંડ્યા. ખરેખર તમને આવા નતા તારે લ્યા. એટલે હું ફેમસ છે એટલે લ્યા તમે હા કે આવું કરો લ્યા.
ફેમસ ની વાત નહીં ભલા મોણા, અમાર ગામમાં મેણા હમ પડે.
ખરેખર જગુભા, ગામના લોકો મહેનત તો મારી, કારણ કે જે મોના ફેમસ થાય ને એટલે ઘરના મેના મારી અને બહારના મેના મારી, એ તો તમને ખબર હે.
પણ મેણો મારતા હોય તો સારું હો.
હા હા,
પાછો કેવો મેણો ખબર હે? કે આ તો શીરો ખવડાવવાની જગ્યાએ ઇન્સ્ટાગ્રામમાં આવે. આ મેણો કેવાય ભલા મોણા?
આવા ક્યાં આયેલા આપણા ગામમાં લ્યા? મારા એમ કહી કે શીરો ખાવાની જગ્યાએ જસુભાઈ ઇન્સ્ટાગ્રામમાં આયેલા, ત્યાં મરદના ફાડિયા હેલ્યા આવા.
તાણ તાણ ભલા મોણા આવા હાલ હાલ લાગે કો.
ખરેખર તમને એક વાત કહું
એટલે જગુભા, પેલા આ તો બગડ્યા બગડ્યા, પેલા કડવાઈને બગાડ્યા.
હા, તાણ
જગુભા, એના ઉપર મને એક વાત યાદ આવી. ખરેખર તમે કહું જેઠાલાલ, કરવાઈ રે કરવાઈ મારા જોડે સેલ્ફી ખેંચાવા આયા, સેલ્ફી ખેંચાવા આયા.
હા,
તે સેલ્ફીમાં મને શીખવા પેલું ઇન્સ્ટાગ્રામ આવે તો મને ખબર નહીં, આ છોકરાએ કરી તું બરોબર, એમાં પોસ્ટ કર્યો તે મિલિયનમાં વ્યૂઝ આયા. તે પછી કે મારા કે રીલે બનાવી હે, તો પછી રીલ બનાવવા મારા ના પરાય ખરા મારા ચાહકોન.
ચાહકો તો ના પડે એ વાત સાચી, પણ તમારે વિડીયો બનાવવા જ નહીં પડો મણા. અત્યારે આટલી ઉંમરે રોમનું નામ લો એમ કહું, અમારે તો એમ કેટલું એટલું કેવું હ.
પણ વાત વાપરે જગુપા, રોમનું નામ તો લઉં પણ હું કહું આ તો છોકરા હમણાં ગીત નહીં પેલું પેલા ટેનીનું બહાર પડ્યું, જ્યાંના જ્યાંના ઘૂઘરા વાગે જ્યાંના જ્યાંના ટેનીએ રમી, તે મારા વળી મધુર અવાજ હતો, તે મું વળી એક રીલ શેર કરી, તે છોકરો કે કરોડો રીલ પહોંચી ગઈ કે તમારા ચાહવા વાળા ખરા થઈ ગયા.
હા,
અને પછી છોકરા બેઠા હતા ચોકન આગળ, તે મું વળી કહું છોકરા કહું રીલ બનાવો, તે છોકરા અંગતે રીલ બનાવી, તેમાં ફેમસ થઈ ગયો. તે તમે જોઈ એમ ના રીલ.
જોઈ તાણા જ ને, અંદર છોકરો મારો અંદર નાચતો તો એને નેહાર મેલવાનો હતો ને તમારે ભેગું આવીને કૂદવા માંડ્યો ચમ.
પણ છોકરો આવા ઘર કટા રમતો તો પેલા નહીં આવતા ઢગલા કરવાના, છોકરો રમતો તો મોરી કુ રીલ બનાવી.
પણ તમારે રીલ બનાવાય પૂરો મારી મિલ્યા નિહાર.
પણ વાત તો ભરો જગુપા, હવે આજ પછી આપણે આ ધંધો નહીં કરીએ બીજું.
હા, આ નહીં હાલ લાગતું ભલા માણસ. કેટલા ગોમો ગોમો તમે બહાર નિહાળ્યા હોય એમ કે પેલા
નાહી નાખરે વાત સાચી તમારી કે આપણે થોડુંક ઊંધું અવળું ડગલું ભરી નાખ્યું, કારણ કે આ મારા ના કરે ઇન્સ્ટાગ્રામમાં મારા આટલી ઉંમરે પગ ના મિલાય.
તાણ
પણ
અત્યારે રાવણામ જવું પડે ભલા માણસ આટલી ઉંમરે.
વાત વાપરો જગુભા મારી, હું કહું જેઠા તમે વાત વાપરો, તમે મારી જે ભૂલ થઈ હોય તમે તમારે મને માફ કરો, બીજું તો હું.
હા,
હવે તમે માફ કરવાનું કીધું એટલે હવે માફ જ કરવા પડશે અમારે તો તમને.
તાણ તાણ
પણ જગુભા, એવું તો ના, મારા કાકો રાતોરાત ફેમસ થઈ ગયા, આવું કરવાનું.
ફેમસ પણ આટલી ઉંમરે ના હાલ લાગે છે સુપા.
જગુભા, આપણે બધા એક રીલ બનાવરાઈ દઈએ અંકલ.
હા,
જગુભા,
ના જસુભા
હા,
તમે આવી જાઓ અંદર.
ના, આપણે નહીં આબુ, આપણે તો રાવણામ બેહવા વાળા માણસો હો.
એ તો પછી હું સારી રીતે ઓળખું કે તમે રાવના બેહવા વાળા માણસો કે પછી પેલી ગળી બીડીઓ ફૂંકવા વાળા માણસો.
તમે રે ને જગુપા, હું સારી રીતે ઓળખું, તમે રાવણ બેહવા વાળા માણસો.
તાન અમે તો રાવણા બે આવે છે ને, તમે ઘરની બહાર નિહાળતા નહીં એટલે બસ આ રીલો બનાવી બના કરો.
આ વાત સાચી તમારી, પણ વાત વાપરો. અરે મારી પહેલી જ ભૂલ હતી, હવે પછી ભૂલ નહીં થાય, બીજું તો હું કહું હું.
હા
કાકા પણ આપણે ગાડી આવશે એટલે કેવા આવી જાય હરુપાના.
હા, એ તો હવે બધું સપનું આપણું લે સાકાર ના થાય લે, આપણું સપનું સાકાર નહીં થાય, કારણ કે આપણા ગામમાં આવી અડધી બેટો ભરી, બીજું કોઈ નહીં.
પેલા ડોશી હતી ને સારું હતું, ડોશી મરી ગયા ચેડ બગડી ગયા.
તાણ
વાત વાપરો, હવે જે થવાનું એ થઈ ગયું જગુભા, જેઠાલાલ બરોબર.
હા
છોકરા પેલી ભેંસ બદલી આવી જા તું હેડ. વાત વાપરો, જે થવાનું એ થઈ ગયું, પણ હવે હું કહું, હવે આપણે ત્યારે ભૂલ થાય નહીં અને હવે આ રહ્યું પરતી મેલીએ, બીજો તો હું કહું તા
હા પણ ના હાલ લાગે ભલામણ. અત્યારે ભજનોમાં જવાનું હોય, આ સતગુરુ પેલી નહીં કહેતા સંતવાણી એવામાં જવાનું.
સંતવાની.
આપણે આવા આપણો આ ધોતિયાની ઉંમરે હાલ લાગે એ તો જેના છોકરો શોભ
ના ના, વાત સાચી જગુભા, કોક જો તો કોક શું વિચાર કે આટલી ઉંમરે આ ડોહો આને તતંગ કરે,
તો. હા ના, આ છોકરાને પહેણાવાનો કે નહીં પહેણાવાનો?
પહેનાવાનો હજુ આનું ચો હગું થાય પાહું.
તાણ ભલામણ આ આવા આટલી ઉંમરે કોક જોવે તો ક્યાં કોણ હશે?
એ વાત સાચી તમારી જેઠાલાલ.
સગાવાલામાં આબરૂ આપણી ના રે.
આબરૂ તો અમે ના રહી, કારણ કે તમે બુડો ઠપકો લઈને ઘેર આયા એટલે મારા અદનો શેરો આવી ગયો બુડો.
તાણ
વાત વાપરો, હું કહું એ બધું જ જવા દો, પણ હવે શું કરવું ખબર હે?
હા હા,
ડાયરેક્ટ જ આપણે રહી ને મારે આ બધો ધંધાઓ છોડી મેળવો, કારણ કે આ બધું આટલી ઉંમરે મને નહીં પોહાતું.
હા
તમે બધા મેના મારો અને મને નહીં સહન થતું, બીજું કોઈ નહીં.
તાણ ભલામણ.
કારણ કે હું ડાયરેક્ટ રાવણ બેહવા વાળા મોના હું સમજ્યા?
તો તાન ભલા મોણા તમને શરમ આપી જુઓ થોડું.
વાત વાપરો જગુભા, આ પગ અકળાઈ ગયો મારે.
હા
વાત વાપરો, હું કહું વાત વાપરો, મારે હવે આરી ભૂલ થઈ, આરી ભૂલ હવે મારે થાય નહીં બીજી વાર, બરોબર?
હા
તમે તમારે હવે જે કહેવું હોય તમે તમારે, હું તો હવે છોકરાને સમજણ આલીશ કે મારી રીતે આવી રીતે તમે ના બગડતા, તમે તમારું ભવિષ્ય વિચારો. મારે એનું જ કહેવું પડે, બીજું તો હું કહેવું પડે જેઠાલાલ.
અરે આ છોકરો સમજણ આલી પર નિહાર ના જાતો તો તગડી મેલવા જાવ ઉપર, એટલે છોકરો નિહાર દો. તમે તો જોડે રહીને બગાડો.
પણ હવે આરી ભૂલ નહીં થાય જગુપા, નહીં થાય, ફાઇનલ.
નહીં થાય ફાઈનલ તો એ વાતની ખમાન મજા.
એ હારો, એ આવજો એ.
હા.
હા, કાલ રાવણામાં આવી જજો.
જીજે ચોબીની બધે ચારે વાલા.